વડોદરા શહેરમાં વિશ્વ ચકલી દિવસ નિમિત્તે કલરવ સેવા સમિતિ દ્વારા ગોત્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર ખાતેથી ચકલી ઘરનું વિતરણ કરાયું હતું. ભારતીય ચકલીની પ્રજાતિ ધીમે ધીમે અલિપ્ત થવા માંડી છે, જેના પુનર્વસન માટે અનેક જીવદયા સંસ્થાઓ કાર્ય કરી રહી છે. ચકલીઓનું અલિપ્ત થવાનું કારણ ઠેર ઠેર લાગેલા મોબાઈલ ટાવર, જેમાંથી નીકળતા રેડિયેશન હોવાનું માનવામાં આવી રહ્યું છે. હાલ ચકલીઓનું પુનર્વસન થાય અને લોકોમાં ચકલી પ્રત્યે જાગૃતિ આવે તે હેતુસર રવિવારે કલરવ સેવા સમિતિ દ્વારા વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ગોત્રી શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર ખાતે ચકલી ઘર વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોટડા પ્રાથમિક શાળાના કિરણ દરજી, ધર્મેશ પ્રજાપતિ, પ્રેમલ દરજી અને વિરાટ દરજી સહિતના મહાનુભાવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે લોકોએ પણ ચકલી ઘરનો મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
આજ રોજ કલરવ સેવા સમિતિ દ્વારા ચકલીઘર વિતરણનો એક અનન્ય પ્રોગ્રામ રાખેલ છે, જેમાં જીવદયાની પ્રવૃત્તિ થઈ શકે. દાતાશ્રીઓના સહયોગથી અમે આ નિઃશુલ્ક ચકલીઘર વિતરણ કરી રહ્યા છીએ. સૌ દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર. ખૂબ જ જીવદયા પ્રેમીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આભાર.
આપનું શુભ નામ?
મારું નામ છે કિરણભાઈ દરજી. હું કોટના પ્રાથમિક શાળાની અંદર નોકરી કરું છું અને મારા મિત્રો ધર્મેશ પ્રજાપતિ, વિરાટ દરજી, પ્રેમલ દરજી એ પણ અમારી સાથે આ કાર્યક્રમની અંદર જોડાયેલા છે.